નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 7/10/2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 2550થી 3450 રૂપિયા, રાયડો 1000થી 1405 રૂપિયા, ચણા 905થી 1068 રૂપિયા, મેથી 750થી 800 રૂપિયા, મગ 1255થી 1420 રૂપિયા, તુવેર 895થી 1220 રૂપિયા, ધાણા 1185થી 1235 રૂપિયા, જુવાર 580થી 796 રૂપિયા, વરિયાળી 1370થી 1450 રૂપિયા, બાજરી 200થી 430 રૂપિયા, તલ કાળા 2475થી 4351 રૂપિયા, તલ સફેદ 1685થી 2405 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 586 રૂપિયા, કપાસ 1000થી 1590 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.